આજે પચીસ ડિસેમ્બર ભારત રત્ન પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયી છે અટલ બિહારી વાજપેયીની યાદમાં આ દિવસને સુશાસન દિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે આજે ભુજમાં વીડી હાઈસ્કૂલ ખાતે આવેલ અટલજીની પ્રતિમાને ભુજ નગરપાલિકા કચ્છ જિલ્લા ભાજપ દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી ભુજના નગર અધ્યક્ષા રશ્મિબેન સોલંકી ધારાસભ્ય કેશુભાઈ પટેલ સહિતના પદાધિકારીઓએ ઉપસ્થિત રહીને અટલજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી કેશુભાઈ પટેલે ચર્ચા ન્યૂઝ સાથે વાત કરી હતી અટલ બિહારી વાજપેયીની જન્મ પ્રસંગે શ્રદ્ધા સુમન કરી એના સ્વભાવ એના સિદ્ધાંત એની કામ કરવાની પદ્ધતિ યાદ કરી અને લોકો એના જીવનમાંથી કંઈક મેળવે એવા હેતુથી આજે ભારતીય જનતા પાર્ટીની શહેર સંગઠન તાલુકા નગરપાલિકા સૌ મળી અને સ્વાભાવિક છે કે પાર્ટીની સ્થાપનાથી સંઘની સ્થાપના ભારતીય જનતા પાર્ટીની સ્થાપનામાં ભાજપાઈનું યોગદાન એના સ્વભાવ એના સિદ્ધાંત એની રીતિ નીતિ રીતિ આજે પણ લોકો યાદ કરે છે શાસન કરવું શાસનમાં હોવું એ બીજી વસ્તુ છે પણ સાસ્તવિકતા રાષ્ટ્રવાદ સમાજવાદ સામાજિક સમરસતા આ વાજપેયીના જે ગુણ હતા માત્ર રાજકીય નહીં પણ સામાજિક રમ સમરસતા કેમ વધે લોકો છેવાડાના માણસને તકલીફથી બહાર કેમ નીકળે સમસ્યાઓ છે જ પણ સમસ્યામાંથી રાહત કેમ થાય આવો એનો સ્વભાવ મૂલ્યનિષ્ઠ રાજનીતિ જેને કહેવાય કે રાજનીતિ તો ઘણા કરતા હોય પણ સિદ્ધાંત સાથે મૂલ્યનિષ્ઠ રાજનીતિ જે શીખવી હોય જેને કરી હોય તો એ સદૈવ ભાજપાઇમાંથી શીખ મળે છે સ્વાભાવિક છે કે પાર્ટી આટલી મોટી થઈ તો આવા અનેક નેતાઓ સિદ્ધાંત સ્વભાવ અને નીતિ રીતિ અને લોકોની ચાહનાથી પાર્ટી આ સ્તરે પહોંચી છે આવા મૂલ્યનિષ્ઠ રાજનીતિમાંથી વર્તમાન સ્થિતિના કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ આગેવાનોને શીખ લેવી જોઈએ કંઈક એના જીવનમાંથી ઉતારી અને જે પોતાનો વ્યવહાર કરતા હોય પોતાના જે સમય વિકાસના કામ કરતા હોય એમાં પણ બાજપાઈજીના સ્વભાવ સિદ્ધાંતને નીતિ રીતિને અમલમાં મૂકી અને લોકો વચ્ચે જઈ અને મૂલ્ય નિષ્ઠ રાજનીતિ કે નહીં કહેવાય રાજનીતિ બધે હોતી હોય પણ રાજનીતિમાં કાવા દવાની નિષ્ઠાવા સ્પષ્ટ આદર્શ જે રાજનીતિ કરી વાજપાઈમાંથી શીખ લેવી એવી હું અત્રેથી ભારતીય જનતા પાર્ટી અમારી આખી ટીમને અમે પણ સાથે એનામાંથી શીખ લઈને આવતા દિવસોમાં લોકો વચ્ચે જે લોકો માટે કામ કરી એવી હું આજે શ્રદ્ધાંજલિ અને પુષ્પાંજલિ આપું છું